Junagadh તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સુભાષ કોલેજ પાસે ખૂનની કોશિશ તથા રાયોટિંગનો બનાવ બનવા પામેલ છે. આ બનાવની વિગત એવી છે કે આ કામના ફરિયાદી અભય બોઘરા તથા સાહેબ પ્રયાગરાજ, જેઓને આરોપીઓ દ્વારા ફોન કરીને સુભાષ કોલેજ પાસે બોલાવે અને આ ફરિયાદી સુભાષ કોલેજ પાસે જતા આ આરોપીઓ નામે અમન સાંધ, આફતાબ પરમાર, ભાવિક સોલંકી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર બે બંને દ્વારા ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી અને જે અભય બોઘરા છે તેના હાથે તથા માથામાં છરી મારી દીધેલ અને જે સાહેબ પ્રયાગરાજ છે તેને ગળું દબાવી ખૂનની કોશિશનો ગુનો બનવા પામેલ છે. અને હાલ આ ત્રણેય આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે અને કાયદાના બાળ સંઘર્ષ કિશોર જે છે તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું મારવાની પાછળનું કોઈ કારણ કોઈ, અને આ વિદ્યાર્થી હતા કે કઈ જગ્યાએ બનાવ સ્થળ કઈ જગ્યાએ?
બનાવ સ્થળ એ સુભાષ કોલેજ પાસે જ છે અને જે આ આરોપીઓ છે એમાં જે અમન સાંધ છે તે કોલેજમાં અભ્યાસ કરે છે અને આફતાબ પરમાર તથા ભાવિક સોલંકી છે તે બહારના વ્યક્તિઓ છે, જે કોલેજના જે યુવકો હોય તેમની સાથે કોન્ટેક્ટમાં રહેતા હોય છે.
ફરિયાદી તેમની સાથે જ અભ્યાસ કરે છે?
ફરિયાદી આ સમય પહેલાં કોલેજમાં અભ્યાસ કરતા હતા, હાલ તેઓનો અભ્યાસ પૂર્ણ થઈ ગયેલ છે.